જ્યારે બુધવારે વહેલી સવારે ટ્રેક્ટર ટેમ્પા બાઇક જેવા વાહનો સાથે નર્મદા નદી તળાવ નહેર ખાતે વાંચતે ગાજતે દશામાની પ્રતિમાનું વિસર્જન કરાયું હતું આ સમયે જય દશામાના નાદ સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું જૂના બોરભાઠા બેટ નર્મદા નદી કિનારે પોલીસ અને ફાયર બ્રિગેડના જવાનો તૈનાત રહ્યા પરિવાર સાથે આવેલા ભક્તોએ માતાજીની આરતી ઉતારી પ્રાર્થના કરી હતી દસ દિવસના ભક્તિભાવ સાથે આતિથ્ય માણ્યા બાદ દશામાની વાંચતે ગાજતે શ્રદ્ધાળુઓ પૂરા ભાવથી વિદાય આપી હતી ક્લીન ભરૂચુકલી નર્મદાના કાર્યકરોએ સેવા આપી સ્વચ્છતા માટે કાર્યરત ક્લીન ભરૂચુકલી નર્મદા જી જે સોલ પેડલર્સ બાયસિકલ ગ્રુપ દ્વારા ગ્રુપના સભ્ય આવતા ભક્તોને છોડ આપી પર્યાવરણ પ્રત્યે જાગૃતિ દાખવી હતી જ્યારે ક્લીન ભરૂચ ક્લીન નર્મદાના કાર્યકર્તાઓ દ્વારા દરેક તહેવારમાં નર્મદા નદી પ્રદૂષિત ન બને તે માટે વિશેષ ધ્યાન રાખવામાં આવે છે તેમના દ્વારા ભાવિક ભક્તો સાથે લાવતા ફૂલહાર સહિતની વસ્તુઓ ભાવિક ભક્તો પાસેથી મેળવી દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું દશા માતકી છે નર્મદે હર દશામાનો તહેવાર છે ત્યારે માટીની મૂર્તિની સ્થાપનાની પ્રતિજ્ઞા કરવી એ પણ બહુ મોટો સંકલ્પ છે અને આ વખતે તમે જોઈ રહ્યો છો નાના ભૂલકાઓ ઝાડ ઉછેરવાનો સંકલ્પ લઈને પણ જઈ રહ્યા છે એટલે મૂર્તિનું જ્યારે વિસર્જન કરીએ છીએ ત્યારે માતાજીના આશીર્વાદ પણ જાળના સ્વરૂપે સાથે લઈને જઈ રહ્યા છે દશામાંની જય નર્મદે હર નર્મદે હર ટીમ સીબીસીએન એટલે કે ક્લીન ભરૂચ ક્લીન નર્મદા જે છેલ્લા સાત વર્ષોથી પર્યાવરણ સાથે જોડાયેલા વિવિધ કાર્યક્રમ કરે છે જેમ કે વૃક્ષારોપણ હોય નદી કિનારાની સ્વચ્છતા હોય કે વિવિધ સ્થાનોની સ્વચ્છતા હોય તો દર વર્ષે જે રીતે દશામાનું વ્રત ઉજવતા હોય છે ને ત્યારબાદ દશામાનું વિસર્જન કરવા ભક્તો આવતા હોય છે તો ત્યારે સાથે પૂજાપો અને બીજો અન્ય સામગ્રી પણ નદીમાં વિસર્જિત થતી હોય છે તો જેના કારણે નદીમાં પ્રદૂષણ થવાની શક્યતાઓ રહેલી છે તો છેલ્લા ઘણા વર્ષોથી ટીમ સીબીસીએન દ્વારા એક વ્યવસ્થા કરવામાં આવે છે કે આ જે કંઈ પૂજાપો છે અથવા જે કંઈ પ્લાસ્ટિકની સાથેની સામગ્રી છે જે નદીમાં ના પધરાવી જોઈએ તો તેને અહીંયા એકત્ર કરવામાં આવે છે અને એનો યોગ્ય નિકાલ કરવામાં આવે છે અથવા પૂજાપાનો યોગ્ય કંઈક બીજો ઉપયોગ કરવામાં આવતો હોય છે તો એ જ રીતે ભરૂચ અને અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અમારે સંયોગ રીતે ટેમ્પાની વ્યવસ્થા કરવામાં આવી છે આ વર્ષે એમ્બ્યુલન્સ અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે આ વર્ષે એક નવો પ્રયોગ કે ભરૂચની જી જે સિક્સટીન પેડલર ટીમ છે જેઓએ જે ભાવિભક્તો અહીંયા વિસર્જન માટે આવે છે તો તેઓને સાથે એક વૃક્ષારોપણ જવાબદારીપૂર્વક વૃક્ષાનું વૃક્ષોછેર કરવા માટે એક રોપા અહીંયાથી આપવાની પણ એક આ વર્ષે એક નવો પ્રયોગ કરવામાં આવ્યો છે અને એનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે તો એક મા ટીમ સીબીસીએમ તરફથી ભરૂચના નાગરિકોને એક અપીલ પણ એ છે કે આપણા નાગરિક કર્તવ્યને ધ્યાનમાં રાખીને આવનારા ગણેશ મહોત્સવમાં માટીની મૂર્તિની સ્થાપના કરીએ અને જે પર્યાવરણનું ધ્યાન રાખીને આપણા ઉત્સવોને ઉજવીએ એવી એક વિનંતી છે ભારત માતા કિશોર અહીંયા વિસર્જન માટે જે આવતો પૂજા હોય છે જે એકત્રિત થયો એકત્રિત થયો હોય છે એનું યોગ્ય ખાતર તરીકે બનાવીને એનો બીજો પણ ઉપયોગ કરવામાં આવે છે અને એક આવતા વર્ષથી એક નવો પ્રયોગ એવો કરવામાં આવશે કે અહીંયા કોઈ સ્વયંસેવક ઊભા નહીં રહે આ રીતે અહીંયા ટેમ્પાની વ્યવસ્થા હશે જે શ્રદ્ધાઓ શ્રદ્ધાળુ વિસર્જન કરવા માટે આવતા હશે એ પોતાની જાતે જ પૂજા અને અન્ય જે સામગ્રીઓ હોય છે પોતાની જાતે જ ટેમ્પામાં નાખશે એવો એક આવતા વર્ષનો એક અમારો પ્રયત્ન રહેશે